કડી તો છે સોનાની દડી અને યવતેશ્વર મહાદેવના મંદિરમાં બરફની શિવલિંગ બની. તો તમે પણ એના દર્શન કરવા માંગતા હોય તો તમે પણ ચાલો યવતેશ્વર મહાદેવના મંદિરમાં, જે કડી શહેરમાં આવેલું છે. અને હા, દર વર્ષની જેમ શ્રાવણ મહિનો પૂર્ણ થવા આવે ત્યારે અમાસના દિવસે અહીંયા બરફની શિવલિંગનું આયોજન કરવામાં આવે છે અને ઘણા ભક્તો આના દર્શનનો લાભ લેવા માટે આવતા હોય છે અને જે નથી આવી શકતા એમના માટે મેં વિડીયો બનાવ્યો છે. તો તમે પણ તમારા ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં અને તમારી ફેમિલી સાથે બેસીને વિડીયો જુઓ અને આપણા કડી શહેરમાં રહેતા હોય કે આજુબાજુમાં રહેતા હોય તો આનો દર્શનનો લાભ લેવા માટે જરૂરથી આવજો, જે કડી શહેરમાં આવેલું છે યવતેશ્વર મહાદેવનું મંદિર. તે વર્ષો જૂનું છે અને ચાલો તમને પણ બતાવું એટલે બરફની શિવલિંગનું કેવું જોરદાર આકર્ષક અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. તો તમે જોઈ શકો છો કે રંગબેરંગી બરફ દ્વારા અહીંયા શિવલિંગનું આયોજન કરવામાં આવે છે, જે કૈલાસ પર્વત જેવું લાગે છે અને એનું ડેકોરેશન એટલું જોરદાર કરવામાં આવ્યું છે કે તમે પણ જોઈને બે ઘડી જોતા રહી જવાના છો, કેમ કે એમને બનાવ્યું જ એટલું જોરદાર છે, બહુ જોરદાર છે. તમને ઘડીક વાર તો એવું લાગવાનું છે કે તમે પણ કૈલાસ પર્વતમાં સાક્ષાત મહાદેવના દર્શન કરવા માટે આવી ગયા છો. તો તમે પણ આનો લાભ ઉઠાવો અને તમારા પરિવાર સાથે અહીંયા દર્શન કરવા માટે આવો. તો તમે પણ આટલું જોરદાર આકર્ષક દર્શન કરવા માટે કઈ જગ્યાએ આવવાનું? તો કડીમાં આવેલું મણીપુર શેફાલી સર્કલથી તાલુકા પંચાયતની એક્ઝેક્ટ બાજુમાં તમને જોવા મળવાનું છે આપણા મહાદેવનું મંદિર, એટલે યવતેશ્વર મહાદેવનું મંદિર. તો અત્યારે જ મુલાકાત કરો, આ વિડીયોને ફોલો કરો અને ઘર પરિવાર સાથે દર્શન કરવાનો લાભ ઉઠાવો અને આ વિડીયોને તમે શેર કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.